બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ગુજરાતમાં મોન્થા વાવાઝોડું ચાલી રહ્યું છે અને બધા જ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે અને તેમજ જે સૌરાષ્ટ્ર છે અને દક્ષિણ ગુજરાત છે તેમાં તો જાણે કુદરત કોપાયમાન થઈ હોય તેવી રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેમજ ત્યાંના ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. ત્યારે આજે વાત કરવાની છે ઓગણત્રીસ તારીખની, વિંડી થ્રુ સમજવાનું છે કે ક્યાં ને કેટલો વરસાદ વરસી શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આપણે વિંડીના માધ્યમથી સમજશું કે કેટલો ને ક્યાં વરસાદ ઓગણત્રીસ તારીખે આજે વરસી શકે છે. ત્યારે જ્યાં આપ જોઈ શકો છો આ વિંડીમાં કે આજે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને હાલ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખૂબ ભારે વરસી રહ્યો છે. તેમજ જ્યાં બ્લુ બ્લુ તમે જે જોઈ શકો છો ત્યાં હળવો વરસાદ વરસી રહ્યો છે, હાલ વરસી જ રહ્યો છે. ત્યારે આ જુનાગઢ છે, પછી કેશોદ છે, તેમજ આ બધી જગ્યાઓએ જે વરસાદ છે તે વરસી રહ્યો છે. તેમજ વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં હાલ જે આમ તમે જોઈ શકો છો કે સુરત છે, આ બધા જ વરસાદ અત્યારે અહીંયા વરસાદ નથી, પણ આ સાઈડ તમે જોવો તો આ સાઈડ બધે આ જે બ્લુ બ્લુ દેખાઈ રહ્યું છે ત્યાં પણ હળવો હળવો વરસાદ હાલ વરસી જ રહ્યો છે. તેમજ આપણે વાત કરીએ મધ્યમ ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં હાલ અમદાવાદ છે, ગાંધીનગર છે, ત્યાં વરસાદ નથી વરસી રહ્યો, પણ ત્યાં પવન તો હાલ ફૂંકાઈ જ રહ્યો છે. તેમજ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ હાલ વરસાદ ક્યાંય જ નથી બતાવી રહ્યો. ડીસા છે, પાલનપુર છે, ત્યાં બધે જ વરસાદ અત્યારે નથી વરસાદ વરસી રહ્યો, પણ જ્યાં રાધનપુર છે, રોડા છે, તેમજ હરજી છે, ત્યાં બધે ધીમો ધીમો વરસાદ વરસી જ રહ્યો છે. તેમજ વાત કરીએ હાલ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં વરસાદ છે તે અમરેલીમાં ગઈકાલથી ગઈકાલ રાતથી ભારે વરસાદ વરસી રહ્યો હતો, પણ હાલ ત્યાં કઈ વરસાદ નથી બતાવી રહ્યો, એટલે આજ સવારથી ત્યાં વરસાદ નથી તેવી શક્યતાઓ છે. જે રીતે આ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ગુજરાતના જે દરિયાવાળા વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા લઈ લ્યો, પોરબંદર લઈ લ્યો, આ બધી જગ્યાઓ એટલું ઇફેક્ટ થયો છે કે ત્યાં એટલા ભારે મોજા વરસી એટલા ભારે મોજા પણ આવી રહ્યા છે, તેમજ પવન પણ ત્યાં ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પણ ત્યાં ભારે વરસી જ રહ્યો છે. ત્યારે ઉના લઈ લ્યો, મહુવા લઈ લ્યો, મહુવામાં હાલ વરસાદ નથી, પણ ઉનામાં વરસાદ ધીમો ધીમો વરસી રહ્યો છે તેવી શક્યતાઓ છે. તેમજ જ્યાં બોટાદ છે, સુરેન્દ્રનગર છે, આ બધા જ વિસ્તારોમાં હાલ વરસાદ નથી. તેમજ વાત કરીએ ફરીથી દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે ક્યાંય જ વરસાદ નથી દેખાઈ રહ્યો, પણ પવન બધી જ જગ્યાએ ફૂંકાઈ રહ્યો છે. તેને લઈને પણ ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે, કારણ કે જે તે લોકોના પાક છે તેને ખૂબ નુકસાન થયું છે અને જે તે લોકોના પાકને નુકસાન થયું છે તેને લઈને પણ તે હવે ચિંતામાં મુકાયા છે, કારણ કે તેમને અનેક એવી નુકસાની થઈ છે આજે મોન્થા વાવાઝોડું છે તેને લઈને કે તેમના પાકને ઘણું નુકસાન થયું છે. ત્યારે આજે આપણે સમજ્યું ઓગણત્રીસ તારીખના ઓગણત્રીસ તારીખમાં કેટલો ને ક્યાં વરસાદ વરસી શકે છે. તો આવા જ વેધરથી અપડેટ જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.